નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાની મધ્યસ્થ જેલ એટલે કે સેન્ટ્રલ જેલ ખાતે એક ધીંગાણું સર્જાયું છે અને હાલ જે ફરિયાદી છે સારવાર એસએસજી હોસ્પિટલમાં લઈ રહ્યો છે. જે પ્રકારે એસએસજીના આઈસીયુ વિભાગમાં તેઓ અત્યારે હાલ પોતાની સારવાર લઈ રહ્યા છે. તેના માતા છે, તેમની સાથે સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, માસી, શું કહેશો, ક્યારે ઘટના બની અને અત્યારે શું પરિસ્થિતિ છે દીકરાની?
અત્યારે તો થોડું સારું છે, પણ એ વખતે જે હાલત હતી એમને ખબર નહોતી. બેહોશ હાલતમાં એ લોકો લઈ આવ્યા, ક્યારે લઈ આવ્યા, ક્યારે નથી લઈ આવ્યા એ અમને જાણ નહોતી કરી. 2 દિવસ પછી અમને જાણ થઈ ત્યારે અમે દોડમ દોડ અમારા પરિવાર સાથે આવ્યા તો પોલીસવાળાએ એવું કીધું કે તમે કેમ આવ્યા, તમને કોણ જાણ કરી? જ્યારે અમે જોયું અમારા છોકરાની હાલત તો એને બેહોશ જેવો જ હતો, એ કંઈ બોલતો, શું બોલતો શું નહોતો બોલતો એ ખ્યાલ નહોતો પડતો. બીજી વાત કે અહીંયા બધે ચાઠા હતા, એને માર માર્યો હતો ને જે મૂંઢમાં, એના અહીંયા ગરદન ઉપર હજી બી ચાઠા છે. પછી અહીંયા જે લોકઅપમાં પેલી હાથકડી પહેરાવે ને એ બધી આખી ચપી ગઈ છે, આમ ચેપાઈ ગયું છે. પછી પગમાં, પછી માથાના ભાગમાં, પછી હજી ખવાતું નથી, આ બધું મોઢું જડબું આખું બધું સોજી ગયું છે. મૂંઢમારના પેટમાં લતો મારી છે, મોઢામાં લતો મારી છે, ગરદનમાં લતો મારી છે, અહીંયા ચાઠા બધે છે, હાથમાં આ બધે પેલો મૂંઢમાર માર્યો ને એના ગોળ ગોળ ચાઠા થઈ ગયા છે, કાળા કાળા, બરાબર. તો મારું એવું કહેવાનું થાય છે કે મારા છોકરાને ખાલી એ નહોતો હાજર થતો કે અમને ખબર નહોતી કે તારીખ ક્યારે છે, બરાબર. મારા છોકરાને ખબર નહોતી, હું પોતે જ જામીન છું મારા છોકરામાં, બરાબર. તો મને એવું થયું કે ભાઈ મને જાણકારી છે નહીં તો અમે કેવી રીતના હાજર થાય? તો અમે મને જેવું આ લોકો પકડવા આવ્યા, અમને ખબર જ વગર મારા છોકરાને બારંબાર પકડી ગયા નારણપુરા પોલીસ સ્ટેશનના અશોકભાઈ આહિર કરીને છે એ, અને બીજા એક પ્રકાશભાઈ વાઘેલા કરીને. તો એ લોકો અહીંયા લઈ આવ્યા તો અમે અહીંયા હાજર થયા. તો જજ સાહેબ હતા નહીં હાજરમાં, તો એમણે એવું કીધું કે ભાઈ તમે સોમવારે હાજર થજો, સોમવાર તમારા બાળક ત્યાં સુધી તમારા બાળકને અમે અહીંયા સેન્ટરમાં મોકલી દઈશું. હવે સારું, કંઈ વાંધો નહીં, હું સોમવારે હાજર થઈ જઈશ જામીન લઈને. તો કે સારું, એમ કરીને એ લોકો લઈ ગયા અને અંદર મોકલી દીધો લોકઅપમાં, સેન્ટર જેલમાં. તો પછી જ્યારે અમે 2 દિવસ થયા, સોમવાર મારે આવવાનું હતું, તો મને શનિવારે જ જાણ થઈ કે તમારા બાબાની તબિયત બહુ ખરાબ છે. તો કોઈ અનનોન નંબરથી મને ફોન આવ્યો કે તમારા બાબા આઈસીયુમાં છે અને એની હાલત બહુ ખરાબ છે. તો હું જ્યારે મેં અહીંયા આવીને જોયું તો ખરેખર એની હાલત ખરાબ હતી, નાકમાં ટોટી હતી, પેશાબની જગ્યામાં ટોટી હતી, અને અહીંયા બધી હજી પણ છે, પેલા શું કહેવાય ધડકન ચેક કરવાનું મશીન હોય ને એ લાગેલું જ છે હજી બી. અને આ બધી જગ્યાએ એટલો બધો માર મારેલો ને કે બોલી બી નથી શકતો કે ખાઈ પણ નથી શકતો.
શું કોઈ માર્યો હશે આશરે?
એવું મને કીધું એણે કે મને મમ્મી 4-5 કેદીઓ થઈને મને માર્યો. તો મેં પોલીસવાળાને કીધું કે મને બચાવો તમે, એની માનસિક સ્થિતિ ખરાબ હતી. તો એણે એમ કીધું કે મમ્મી મને મેં બચાવવાનું બૂમો પાડીને તો પોલીસવાળા ત્યાં હાજર જ હતા. એ લોકોએ કે ઉપરથી બહારથી લોકઅપ બંધ કરી દીધી અને કે સૂઈ જા કે એમ કરીને મને કે સૂઈ જવાનું બહાનું કરી અને કે જતા રહ્યા. પેલા લોકો મને મારતા હતા તોય છોડાયો નહીં. તો મારું એવું જ્ઞાન થાય છે કે આજે તમે કેદીને બહારથી લઈ આવો છો તો લોકઅપમાં જે કેદી હોય એની સારવાર ચાલતી હોય કે માનસિક રીતે એની માનસિકતા ખરાબ હોય તો એવા કેદીને તમે લઈ આવતા હો તો તમારી ફરજમાં આવે છે કે આ જેલના જે અધિકારી હોય એમને દેખરેખ હેઠળ જ મૂકવામાં આવતા હોય, તો એ લોકો એને ઉપરથી માર ખાવા દે કે પછી એમને આવી રીતે હેરાન કરે કે જ્યાં સુધી અધમુઓ થઈ અને છોકરો મરણતોલ સુધી ના આવી ગયો ત્યાં સુધી એને કેદી લોકોએ માર્યો છે, બરાબર? તો આ જેલના અધિકારીઓમાં નથી આવતું આ એ લોકો?
હવે શું આશા છે જેલ પ્રશાસનને જે હવે તમે ફરિયાદ કરશો, અહીંયા રાવપુરામાં લાગે છે તો ફરિયાદ કરશો આ મામલે?
હા, મારે ફરિયાદ કરવાની જ છે. અને આ અગાઉ પણ મારા છોકરાની જોડે 10 થી 15 છોકરાએ થઈને માર્યો હતો જેલની અંદર, ત્યારે પણ અધિકારીઓ લોકોએ મને 2 થી 3 દિવસ સુધી મને જાણ નહોતી કરી. અને મારો છોકરો જ્યારે માનસિક રીતે ખરાબ હતી એની હાલત, તો એ અહીંથી ભાગી અને મારા ઘેર આવી ગયો. એટલે અમે માનવતાની રીતે અમે પોલીસમાં બોલાવી, અમારા ઘેર પોલીસવાળાને બોલાવીને અમે હાજર કરી દીધો હતો. અને એ પછી પોલીસ અમદાવાદ લઈ અને ઉપરથી એને અમને એવું આશ્વાસન આપ્યું કે અમે અહીંયા દવાખાનામાં લઈ જઈને એને સારવાર કરાવીશું, પણ સારવાર ના કરાઈ અને રાવપુરા પોલીસ સ્ટેશનની અંદર એને લોકઅપમાં નાખી દીધો. અને જ્યારે હું અહીંયા આવી તો મેં એમને કીધું કે ભાઈ, તમે દવાખાનામાં એમને મૂકવાના હતા તો તમે અહીંયા કેમ લઈ આવ્યા? તો મને કે તમે જામીન લઈ આવો. તમે કીધું ભાઈ, અમે હાજર કર્યો મારા છોકરાના માનવતાની દ્રષ્ટિએ, તો તમે અમારી જોડે કેમ જામીનની અરજી કરો છો તમે? તો કે પછી એ લોકો અલાપ સલાપ બોલવા માંડ્યા. એટલે મેં પછી હું નીકળી ગઈ ત્યાંથી. તો મને બીજા દિવસે ખબર પડી કે મારા છોકરાને એટલો બધો માર મારવામાં આવ્યો હતો, ત્યાંના પીએસઆઈ કે પીઆઈએ કોઈ માર્યો હતો એને કે 15 દિવસ સુધી છોકરો મારો ચાલી નહોતો શક્યો, એવો માર્યો હતો એને. જ્યારે હું એને ખબર કાઢવા ગઈ ને ત્યારે એવું, હા, ત્યારે એને બહુ માર્યો હતો, એ ચાલી નહોતો શકતો, એટલો માર મારવામાં આવ્યો. પછી મને જાણ થઈ એટલે હું અહીંયા આવી અને અહીંયા મેં ડૉક્ટર પાસે કાગળિયા માંગ્યા તો એ લોકોએ એવું કીધું કે તમે આ પોલીસ કેસ છે ને તો બેન તમે પોલીસને જાણ કરો ને ત્યાંથી સહી સિક્કા લઈ આવો. એટલે હું સહી સિક્કા લેવા ત્યાં ગઈ ને તો એ લોકોએ મારી જોડે બિહેવ વર્તન કર્યું, તું તારી કરી, અને મને કે હા, મેં તારા છોકરાને માર્યો છે, જ્યાં તારથી થાય એ કરી લે, મારું નામ કટારિયા છે. એટલે મેં એવું કીધું ભાઈ સાહેબ, કટારિયા તો ઘણા બધા હોય, પણ તમારા સાહેબ નામ પ્રતિક સાહેબ છે કે મહેશ સાહેબ છે એવું મને જણાવો તો ફરી વખત મારે તમને જ કહેવું પડે. તો કે ના, કે હું તારથી થાય એ કરી લે કે તું.
હવે શું આશા છે તમને?
મારી આશા એ જ છે કે મારી જોડે મારા છોકરા જોડે જે થયું છે એ બીજાની જોડે ના થાય, એટલે મારે કાયદેસર પગલાં લેવા છે પોલીસવાળાની સામે.
કયા કયા ગુનામાં તમારા છોકરાને અહીંયા
પાસામાં લઈ આવ્યા હતા ચોરીના ગુનામાં, બરાબર? હવે ચોરી કરી છે કે નથી કરી એના માટે પણ અમે 5 પોલીસવાળા ઉપર કેસ કર્યો છે અને 26મી તારીખે અમને હાજર થવાનું કહ્યું છે, બરાબર?
અત્યારે હવે અહીંયા સજા કાપી રહ્યો હતો ને એમાં મારામારી થઈ?
હા, સજાનો તો ખાલી એને 4 દિવસ માટે મૂક્યો હતો અંદર, એમાં એને મારામારી કરી આ લોકોએ.
ઓકે.
કેમ કે એની માનસિકતા ખરાબ થઈ ગઈ, એની દવા ચાલે છે, એ દવા નથી મળતી ને તો એની માનસિક ખરાબ થઈ જશે હાલત, તો એના માટે એને અહીંયા મૂક્યો હતો. અને અમે ડૉક્ટરને કીધું હતું ખરા કે ભાઈ તમે આને દવા આપજો, એને દવા નહીં મળે તો એની માનસિક હાલત ખરાબ થઈ જશે. પણ આ લોકોએ દવા આપી કે ના આપી એ મને ખબર નથી, પણ એ લોકોએ અંદર મારામારી થઈ તો આ લોકો, હું એમ કહું છું કે જેલર કાયદામાં આવે છે કે એ લોકો આવા છોકરાઓને જે માનસિકતા હોય એને દૂર રાખે કેદીઓથી.
બિલકુલ.
અને બીજું કે આવા છોકરાઓને કોઈ મારતું હોય તો એને બચાવવાનું હોય, ઉપરથી એને જેલના સળિયા પાછળ ધકેલી એને માર ખાવા માટે ના છોડી દેવાય કે જે માણસ અધમો થઈ ગયો માણસ કે જેને અહીંયા અત્યારે થોડું સારું છે, બોલી શકે છે, એમ તો થોડું થોડું લિક્વિડ જેવું ખાય છે, ચા એવું ખાય છે, પણ મોઢું નથી ખોલી શકતો હજી.
અત્યારે શું પરિસ્થિતિ દીકરાની? ક્યારે તમને ખબર પડી કે આ 2 દિવસ પછી?
2 દિવસ પછી.
ત્યાં સુધી કોઈ તમને જણાવ્યું જ નથી?
હા, ના. અને ઉપરથી અમને બીજાના અનનોન નંબરથી અમને ખબર પડી. તો એ લોકો અમે આવ્યા ને તો પોલીસવાળા એવું કહેવાનું, તમને કોણે કીધું? તો અમે તો તમારા પર માનવતા દાખીએ છે, તમને અમે ખબર કાઢવા દઈએ છીએ, નકર તમને અમે અહીંયા ઘૂસવા બી ના દઈએ, તમને બેસવા બી ના દઈએ, તમારા છોકરાને મળવું હોય તો તમે મળીને જતા રહો. આવું અમને સવાલના જવાબ કરવા માંડ્યા.
બિલકુલ, આપ જો એક દીકરાની એટલે કે માતાની વેદના સામે આવી રહી છે. આ પ્રકારે આ જે આરોપી છે તેને અત્યારે હાલ એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ તે ચાલી રહ્યો છે અને જેલમાં મારામારી થઈ હોવાની ઘટના સામે આવી રહી છે. આપ જુઓ કે જે પ્રકારે ચોક્કસથી કહી શકાય કે Vadodara ની મધ્યસ્થ જેલ ખાતે આ 4થી 5 દિવસની જે સજા કાપી રહ્યો હતો ને ત્યાં આ આરોપીને અન્ય કેટલાક આરોપીઓ તેને માર મારવાયો છે અને હાલ અત્યારે તેઓ સારવાર હેઠળ ચાલી રહ્યા છે. હાલ તો તેને આઈસીયુમાં દાખલ કરવામાં, પરંતુ આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. આપ જુઓ કે અમદાવાદમાં જે પ્રકારે ઘટના બની હોય અને જે આરોપી છે તે અહીંયા સેન્ટ્રલ જેલમાં સજા કાપી રહ્યો છે. હવે પોલીસ પણ મૂક પ્રેક્ષક બની રહ્યો તેવું લાગી રહ્યું છે. આ એક માની વેદના આપ સમજી શકો છો. રાજ્યના ગૃહમંત્રી, મુખ્યમંત્રી મુદુ અને મક્કમ છે, ત્યારે હવે આ માને ક્યારે ન્યાય મળશે? કારણ કે આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે અને જેલની અંદર અનેક વખત આપ જુઓ કે Vadodara માં પણ જે સેન્ટ્રલ જેલ છે ત્યાં અનેક વખત એવી ઘટનાઓ સામે આવે છે કે જેલની અંદર પણ હત્યા થઈ ચૂકી છે. ત્યારે હવે જેલ પ્રશાસન પણ ક્યારે આ માને ન્યાય અપાવે છે તે જોવાનું રહ્યું, કારણ કે જે પ્રકારે આ એક માના વેદના, ભલે ગમે તેવો દીકરો છે, આરોપી ભલે પછી હોય, પરંતુ એક માનો દીકરો છે, ત્યારે આ માને ક્યારે આ ન્યાય મળે છે તે સૌથી મોટો પ્રશ્ન છે. આ પ્રકારની ગંભીર પ્રકારના ભલે ગુનાઓ કર્યા હોય, પરંતુ આ આરોપીને પણ જે પ્રકારે આપ જુઓ કે પૈસા હોય તો તમામ આરોપીને સવલતો પણ મળતી હોય છે. અનેક વખત એવી ઘટનાઓ સામે આવતી હોય છે કે આરોપીને મોંઘી દાંત જમવાનુંથી લઈને બધું જ મળી શકતું હોય છે, પરંતુ આ ગરીબ માને હવે ક્યારે ન્યાય મળશે તે સૌથી પ્રશ્ન છે. આપ જુઓ કે માના આંસુ સામે આવી રહ્યા છે. માસી, છેલ્લે સરકાર પાસે અને તંત્ર પાસે શું આશા રાખો છો?
હું તો તંત્ર પાસે એટલી જ આશા રાખું છું કે હું એક વર્ષથી એ લોકોને અરજીઓ કરી છે, મેં ગૃહમંત્રીને પણ અરજીઓ કરી છે, મુખ્યમંત્રીને પણ, કોઈ જાતનો જવાબ આપતા નથી. બરાબર. આના પહેલાં પણ મારા છોકરા જોડે આ જ વસ્તુ થઈ છે. ત્યારે 10થી 15 છોકરાએ માર્યા હતો અને ત્યારે પણ અહીંયા જ આઈસીયુમાં દાખલ હતો. એ વખતે મને આ કંઈ ખબર હતી, એના માટે મેં ગૃહમંત્રીને બધેને રાવપુરામાં પણ મેં ફરિયાદ નોંધાવી હતી, બધી જગ્યાએ ફરિયાદ, પણ મને ફરિયાદની કોઈ પણ જવાબ જ નથી મળ્યો આજ સુધી. આ બીજી વખત પણ મારા છોકરા જોડે આ જ ઘટના બની.
એટલે ભટકી ભટકીને કંટાળી ગયા ખરે.
હા.
હવે કોઈ જ આશા અને અપેક્ષા નથી?
ના. ના, હવે એવું થાય છે કે મને એમ થાય છે કે આ પોલીસ તંત્ર પણ હવે છે ને પૈસાનું જ છે કે પૈસા ખર્ચો તો તમારા છોકરાને મળવા દે, પૈસા ખર્ચો તો તમારા છોકરાથી વાત કરવા દે. મને એવું લાગે છે સારા સારા જે કલા છે ને લોકો જે ચોરીઓ કરતા હોય ને એ લોકોને પ્રોત્સાહન આપતા હોય એવું લાગે છે. અને આમાં આપણા નાના માણસો હોય જે કશું નથી કરતા એ લોકોને ઊંધા સીધા ગુનામાં ફસાવી અને હેરાન કરે છે.
બિલકુલ, હર્ષ સંઘવી સાહેબ જરા કદાચ આ વિડીયો જોઈ તો કદાચ આ માતાની વેદના સાંભળી રહ્યા તો ખૂબ સારી વાત છે, કારણ કે જે પ્રકારે એક માતાની વેદના આપ જોઈ શકો છો Vadodara માં જોવા મળી રહી છે. એસએસજી હોસ્પિટલ ખાતે તેઓ અહીં અત્યારે પહોંચે છે પોતાના દીકરાને. 2 દિવસ બાદ તેમને જાણ થાય છે કે પોતાના દીકરાને અહીંયા એસએસજી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આ ગંભીર પ્રકારની વાત સામે આવી રહી છે. ઘણી વખત વિવાદોમાં સપડાયેલી આ વડોદરાની મધ્યસ્થ જેલ કે જ્યાં હાલ જે પ્રકારે એક ઘટના સામે આવી છે, થોડા દિવસ પહેલા મારામારી થઈ હતી, માનસિક બીમાર છે આ વ્યક્તિ અને તેઓને ચોરીના ગુનામાં ત્યાં સજા કાપી રહ્યો હતો. 4થી 5 દિવસની તેને અહીંયા ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અમદાવાદથી અને ત્યારબાદ હવે જ્યારે અહીંયા તે સજા કાપી રહ્યો હતો અને તેને લઈને ત્યાંના કેટલાક આટલી આરોપીઓએ, જે કેદીઓ છે તેઓએ આ વ્યક્તિને માર માર્યો છે. અને હવે માતા, એક આ માતા આપ જોઈ શકો છો, માતા પોતે હવે ન્યાયની ગુહાર રાજ્યના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ જે ગણાય છે એવા ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબને તેઓ આસ લગાવીને બેઠા છે, કારણ કે અનેક વખત તેઓની સાથે આવી ઘટના બની છે. તેમના દીકરાની સાથે અગાઉ પણ તેઓ સેન્ટ્રલ જેલમાં પોતાની સજા કાપી રહ્યા હતા અને હવે ફરી એક વખત તેઓ સજા કાપવા માટે આવ્યા ત્યારે કેટલાક 4થી 5 કેદીઓએ તેની પર હુમલો કર્યો છે. હવે આ પ્રકારની જે તેઓ તેમની માતા છે, અનેક વખત રાવપુરા પોલીસ સ્ટેશન હોય, અનેક વખત તેઓ રાજ્યમાં પણ મુખ્યમંત્રીના દ્વાર પણ ખખડાવી ચૂક્યા, તેમ છતાં પણ તેઓને ન્યાય નથી મળ્યો. ત્યારે હવે ન્યાય આ માતાને કોણ અપાવશે તે સૌથી મોટો પ્રશ્ન છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.